હજીરા વિસ્તારમાં એલ એન્ડ ટી ગેટ નંબર બે પાસે ઓવરલોડ કોલસા ભરેલું ડમ્પર અને ચાલીસથી વધુ પેસેન્જર ભરેલી બસ વચ્ચે ધડાકાભેર અકસ્માત સર્જાયો હતો, જેના કારણે બસ અને ડમ્પર પલટી મારી ગયા હતા. અકસ્માતના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે. અકસ્માતમાં સાતથી આઠ લોકોને ગંભીર ઇજા પહોંચતા એકસો આઠ દ્વારા સુરત ખાનગી અને સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. અકસ્માતમાં વધુ તપાસ હજીરા પોલીસ કરી રહી છે. સુરતમાં અકસ્માતોની સંખ્યામાં વધારો થઈ રહ્યો છે, ત્યારે હજીરા સ્થિત આર્સેલર મિત્તલ નિપ્પોન સ્ટીલ કંપનીની બસ હજીરા નજીક તેને અકસ્માત નડ્યો હતો. અકસ્માતના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે. બસમાં સવાર પચાસમાંથી પંદર જેટલા મુસાફરોને ઈજા પહોંચતા તમામને આઠ એમ્બ્યુલન્સ મારફત સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. હજીરા વિસ્તારમાં ડમ્પર અને એએમએનએસ બસની વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. બસ અને ડમ્પર બંને પલટી મારી ગયા હતા. બસમાં પચાસથી વધુ લોકો સવાર હતા. આ અકસ્માતને પગલે પંદરથી વીસ જેટલા લોકો ઈજાગ્રસ્ત થયા હતા. આઠ જેટલી એકસો આઠ મારફતે અને ખાનગી એમ્બ્યુલન્સથી ઘાયલને સારવાર માટે સિવિલ ખસેડાયા હતા.
आपका नाम?
मेरा नाम दिलीप प्रसाद है।
दिलीप भाई, क्या घटना बनी थी और कितने बजे बनी?
आठ बजे करीब में हुआ है।
ये कितने लोग थे आप लोग?
चालीस पचास लोग करीब थे।
क्या हुआ था, कहाँ जा रहे थे?
हम लोग ड्यूटी के लिए जा रहे थे।
फिर क्या हुआ?
तो हम लोग ड्यूटी के लिए अच्छे से जा रहे थे, हमारा गाड़ी भी अच्छे से जा रहा था। वहाँ पे यू टर्न है दो नंबर एल गेट के सामने, डंपर वाला लाके हमारे बस के बीचों बीच मारा, हमारा बस पूरा पलटी हो गया।
ओके, इसमें कितने लोग थे बस में और कितने की मौत हुई?
मौत तो अभी इधर मालूम पड़े एक आदमी का हुआ है बस, और एक आदमी और बाकी आदमी का पैर टूटा, हाथ टूटा है, बाकी सबको थोड़ा बहुत सबको इंजरी आया है।
अंदाजे बस में कितने पचास साठ लोग हो गए?
नहीं, चालीस पचास आदमी।
सबको लगा?
सबको लगा है थोड़ा बहुत, कुछ आदमी ज्यादा सीरियस भी है।